પાલનપુરમાં જન્માષ્ટમી નિમિત્તે ભગવાન શ્રી કૃષ્ણની ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી, જેમાં મટકી ફોડ કાર્યક્રમે ભારે આકર્ષણ જમાવ્યું હતું. શહેરભરમાં નીકળેલી શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ધર્મપ્રેમી જનતા જોડાઈ હતી. પાલનપુરમાં જન્માષ્ટમી પર્વને લઈ આજે વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા શોભાયાત્રા યોજવામાં આવી હતી, જેમાં બપોરે બ્રિજેશ્વર કોલોની મહાદેવ મંદિરથી નીકળી જૂના telephone exchange, Delhi gate, Shimla gate, station road, railway station, Kirtistambh, Guru Nanak Chowk, Sanjay Chowk, Gathaman gate, Suresh Mehta Chowk, મોટી બજાર, ટાવર રોડ થઈ ત્રણ બત્તી, નાની બજાર, કમાલપુરા, કંથેરિયા હનુમાન રોડથી નિજ મંદિર પરત ફરી હતી. પાલનપુર શહેરના માર્ગમાં ઠેર ઠેર મટકી ફોડવામાં આવી હતી. શહેરના માર્ગો જય રણછોડ માખણચોરના નાદથી ગુંજી ઉઠ્યું હતું. જય રણછોડ માખણચોરના નારા વચ્ચે શોભાયાત્રા જેમ જેમ આગળ વધતી ગઈ તેમ તેમ વિશાળ સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાતા ગયા હતા. શોભાયાત્રાનું પરંપરાગત રૂટ ઉપર પરિભ્રમણ કરાવાયું હતું. માર્ગમાં ઠેર ઠેર સ્વાગત કરાયું હતું, જ્યાં રસ્તાઓ ઉપર બાંધેલી મટકીઓ ગોવાળિયાઓ પિરામિડ રચી ફોડતા હતા, ત્યારે આજુબાજુના મકાનોની અગાસી ઉપરથી લોકો પાણી નાખતા હતા. જયઘોષ વચ્ચે સાંજના સુમારે શોભાયાત્રા નિજ મંદિરે પરત ફરી હતી અને રાત્રે ભગવાન શ્રી કૃષ્ણના જન્મના વધામણા કરાયા હતા. આ ઉપરાંત શહેરભરમાં રાત્રે શ્રી કૃષ્ણ જન્મોત્સવની ઉજવણીથી સમગ્ર નગર આજે કૃષ્ણ ભક્તિમાં લીન બની ગયું હતું.
मच गया शोर सारी नगरी में, नगरी में आया बीरज का बाबा संभाल तेरी गगरी रे, आया बीरज का बाबा संभाल तेरी गगरी।
આ મારી ખોડાઈની માટી.
બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી.
ઢીલી કર દો, ઢીલી કર દો, રસ્સી ઢીલી કર દો, રસ્સી ઢીલી કરો.
બોલો કૃષ્ણ કનૈયા લાલ.